સંયુક્ત પશુપાલન નિયામક, ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડ, ગાંધીનગરના જાહેરનામા સંદર્ભે ઉંદર પકડવાની ગ્લુ ટ્રેપ, જેને ગ્લુ બોર્ડ અથવા સ્ટીકી ટ્રેપ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે બિનઘાતક અથવા પ્રતિબંધિત પ્રકાર છે, જેનો ઉપયોગ મોટાભાગે ઉંદરોને પકડવા માટે થાય છે. તેના પર પ્રતિબંધ ફરમાવવા સૂચનાઓ આપવામાં આવી છે. આ સૂચનાઓનો ભંગ કરનાર સામે પ્રાણી ક્રૂરતા અધિનિયમ મુજબ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ગ્લુ ટ્રેપ, જેને ગ્લુ બોર્ડ અથવા સ્ટીકી ટ્રેપ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે બિનઘાતક અથવા પ્રતિબંધિત પ્રકાર છે, જેનો ઉપયોગ મોટાભાગે ઉંદરોને પકડવા માટે થાય છે. જ્યારે ઉંદર ગ્લુ ટ્રેપવાળી સપાટી પર ચાલે છે અથવા તો ઉતરે છે, ઉંદર ગુંદરની જાળમાં પકડાયા પછી પોતાની રીતે મુક્ત કરવામાં અસમર્થ હોય છે, જેના પરિણામે ડિહાઇડ્રેશન, ભૂખમરો, ગૂંગળામણને કારણે પીડાદાયક રીતે તેનું મોત થતું હોય છે. ઉંદરોનું નિયંત્રણ ઇચ્છનીય છે, પરંતુ તે માટે ઉપયોગમાં લેવાતી પદ્ધતિઓ પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમની જોગવાઈઓનો ભંગ કરતી ન હોવી જોઈએ. આ સૂચનાઓનો ભંગ કરનાર સામે પ્રાણી ક્રૂરતા અધિનિયમ મુજબ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
આજરોજ માનનીય કલેક્ટર સાહેબ, જે આપણી વડોદરા જિલ્લા અત્યાચાર નિવારણ સોસાયટી છે, એમના અધ્યક્ષપણે આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અખબાર યાદી આપને પ્રસિદ્ધ કરેલ છે, જેમાં મુખ્યત્વે જે ઉંદરો માટે પકડવા માટે ગ્લુ ટ્રેપનો ઉપયોગ કરવામાં આવે છે. હવે ગ્લુ ટ્રેપમાં વસ્તુ એ રીતની છે કે ગ્લુ ટ્રેપ પર જ્યારે ઉંદર જાય ત્યારે ત્યાં ચોંટી જાય છે, એને ખાવા પીવાનું મળતું નથી, એટલે ડિહાઇડ્રેશનથી અને ભૂખમરાથી એ મૃત્યુ પામે છે. એટલે આવી બધી જે વસ્તુઓ જે વેચાણ થતી હોય છે એના પ્રતિબંધ માટે માનનીય કલેક્ટર સાહેબ દ્વારા આજની મિટિંગ કરવામાં આવી. માનનીય કલેક્ટર સાહેબ દ્વારા સૂચનાથી એક અખબાર યાદી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે અને એ મુજબ જિલ્લા પોલીસ વડા સાહેબશ્રીના માર્ગદર્શન નીચે જે કંઈ વડોદરા શહેરમાં કે વડોદરા જિલ્લામાં આવી ચીજ વસ્તુઓનું વેચાણ થતું હોય એ પ્રતિબંધ કરવા માટે સૌને વડોદરા જિલ્લાના અને વડોદરા કોર્પોરેશનમાં રહેતા તમામ નાગરિકોને મારી એક નમ્ર અપીલ છે.
સાહેબ, આ કઈ જગ્યાએ મળતી હોય?
જનરલી આમ તો અહીંયા જે મેડિકલ સ્ટોર હોય કે કોઈપણ જનરલ પ્રોવિઝનલ સ્ટોર હોય ત્યાં મળતી હોય છે.
આ ઉંદરનો જે ગુજરાત સરકારે કાયદો ઘડ્યો છે કે ઉંદરને પકડવા નહીં કે મારવા નહીં, પણ ઉંદરને મારવા એ યોગ્ય નથી, પણ પકડવા તો જરૂરી જ છે. જો એ ઉંદર ઘરમાં આવે છે તો ખાસું અનાજને નુકસાન કરે છે અને બધું જ અનાજ ફેંકી જ દેવું પડે છે. પ્લસ જો કોઈને કરડી જાય, નાના છોકરાને કોઈને, તો પણ એના શરીરને પણ નુકસાન કરે છે. એટલે કાયદો યોગ્ય છે, પણ મારવાનો નથી, પણ એને છોડી દેવાનું તો યોગ્ય જ છે. ઘરમાં આવે તો પિંજરા અમે રાખીએ છીએ વેચવા માટે, તો એ પિંજરામાં પકડવાનું કસ્ટમરે અને એને છોડી દેવાના. મારવાવાળાના હું સપોર્ટમાં નથી.
મારવાવાળા કેવા પિંજરા આવે છે?
કે એ ઉંદર અંદર આવે તો આખું પિંજરું બંધ થઈ જાય અને મરી જ જાય, ચીપદાઈ જાય એ. અને એ હું વેચતી નથી, પણ હું રેગ્યુલર પકડવાવાળા વેચું છું અને એના ફેવરમાં છું, મારવાના ફેવરમાં નથી.